Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં તમને આ બધી મોતી વર્કની વસ્તુઓ બતાવીશ. આ બધી વસ્તુઓ અમે ઓરિજિનલ મોતીથી બનાવેલી છે. કોઈ પણ મોતી વર્કની વસ્તુ આમાંથી પસંદ આવે તો એની સ્ક્રીનશોટ લઈ લો અને મને વોટ્સઅપ કરો, એટલે હું એની કિંમત જણાવી દઈશ. તોરણની કિંમત તોરણની ડિઝાઇન અને એની સાઇઝ પરથી નક્કી થાય છે. સૌથી પહેલાં આપણે જોઈએ આ મોતી વર્કથી મઢેલા ઝુમ્મર. આમાં હાથીગોટીની ડિઝાઇન બનાવેલી છે. આમાં તમે જેવી ડિઝાઇન કહો એવી અમે કસ્ટમાઇઝ કરીને બનાવી આપીએ. આ સિકલવાળી ડિઝાઇનમાં બે ઝુમર બનાવેલા છે. હવે આપણે જોઈએ આ દોરી, ઘૂઘરો અને પાંગરાનો સેટ. આમાં બે મોતી વર્કથી મઢેલા પાંગરા છે અને એમાં ડેકોરેશન માટે લાકડાના રમકડાઓ ટાંકેલા છે. આ મોતી વર્કથી મઢેલી 5 ફૂટની દોરી. આવી મોતીવર્કની વસ્તુઓ ખરીદવા માટે મારો મોબાઈલ નંબર 8460403751 છે. આ છે મોતીવર્કથી મઢેલો ઘૂઘરો. આ બીજી ડિઝાઇનમાં બનાવેલો મોતીવર્કનો ઘૂઘરો. આ એની 5 ફૂટની દોરી અને બે પાંગરા. હવે આપણે જોઈએ આ મોતીવર્કનો ત્રાસ. આમાં અહીંયા સિકલવાળી ડિઝાઇન બનાવેલી છે, વચ્ચે સાંખીની ડિઝાઇન અને આ લાલ કલરનું વેલ્વેટ છે. બહારના ભાગમાં આવી રીતે રમકડાઓ ટાંકેલા છે. હવે આપણે જોઈએ આ સેમ ડિઝાઇનમાં loti Naliyar Indhoniનો set, જેમાં આના અંદર ઓરિજિનલ નાળિયેરનો ઉપયોગ કરેલો છે. આના અંદર તાંબાની લોટી અને આ મોતીવર્કથી મઢેલી ઈંઢોણી, આના અંદર ઓરિજિનલ ઈંઢોણીનો ઉપયોગ કરીને મઢેલું છે. હવે આપણે જોઈએ બીજો loti Naliyar Indhoniનો set. આમાં ચોકડીવાળી ડિઝાઇન બનાવેલી છે. આમાં તાંબાની લોટીનો ઉપયોગ કરેલો છે અને આ મોતીવર્કથી મઢેલી ઈંઢોણી. આ સેમ ડિઝાઇનમાં બીજો loti Naliyar Indhoniનો set બનાવેલો છે. આ મોતીવર્કથી મઢેલી ઈંઢોણી, આ લોટી અને નાળિયેર. જેવી લોટી નાળિયેરની ડિઝાઇન બનાવેલી છે એવી સેમ ડિઝાઇનમાં આ પૂજા થાળી બનાવેલી છે. વચ્ચે સાંખિયાની ડિઝાઇન, ફરતે આવી રીતે મોતીવર્કની બોર્ડર અને આવી રીતે બે મોતીવર્કથી વાટકીઓ મઢેલી છે. આ સેમ ડિઝાઇનમાં બીજી પૂજા થાળી બનાવેલી છે.
આ પૂજા થાળીમાં હાથી ગોટીવાળી ડિઝાઇન બનાવેલી છે. પૂજા થાળી માટે તમે જેવી ડિઝાઇન કહો એવી ડિઝાઇન અમે કસ્ટમાઇઝ કરીને બનાવી આપીએ, પણ એમાં આવું સેમ વર્ક રહેશે. આમાં તમારે લોટી, કળશો, કક્કણી, કંકાવટી જેવું બનાવવું હોય એ બનાવી આપીશું. હવે જોઈએ આપણે આ પૂજા થાળીનો સેટ, જેમાં આ એક મોતી વર્કથી મઢેલો કળશો છે, આ મોતીથી મઢેલી કક્કણી, મોતીથી મઢેલી આ એક, આ બે અને આ ત્રણ વાટકીઓ છે. અહીંયા અંદરના ભાગમાં જેવી ડિઝાઇન બનાવેલી છે એવી સેમ ડિઝાઇન અહીંયા બહારના ભાગમાં પણ બનાવેલી છે. આ ખાટલી વર્કથી બનાવેલી મોતી વર્કની ઘવેરી છે. એના પાછળના ભાગમાં મજબૂતાઈ જળવાઈ રહે એના માટે કાપડ અને પંચથી પોથવેલું છે. આ છે કાના ભગવાન માટેનો ઝૂલો. વચ્ચે ગાય કાનાજી અને બંને બાજુ મોરની ડિઝાઇન બનાવેલી છે. ઝૂલો ઝુલાવવા માટેની અહીંયા આવી રીતે દોરી બનાવેલી છે. આ ઝૂલાની સાઇઝ 12 બાય 12 ઇંચ છે અને ખાટની સાઇઝ 7 બાય 5 ઇંચ છે અને મજબૂતાઈ માટે આના અંદર સ્ટીલના સ્ટ્રક્ચરનો ઉપયોગ કરેલો છે. આ સેમ ડિઝાઇનમાં મોતીવર્કથી મઢેલો બીજો ઝૂલો છે. આ કસ્ટમાઇઝ કરીને બનાવેલો છે. હવે આપણે જોઈએ આ ત્રણ મોતીવર્કનું હાથી ગોટીવાળું toran, જેમાં આ એક toran અને સેમ ડિઝાઇનમાં આ બે એના ટોડલિયા. આ તોરણમાં ઓમ હિમ ક્લીમ વિચ્છે લખેલું છે અને કુંભ અને સાખીની ડિઝાઇન બનાવેલી છે. આ છે એના બે ટોડલિયા. આની મજબૂતાઈ માટે આવી રીતે પાછળ કાપડ અને પંચથી પોથવેલું છે. હવે આપણે જોઈએ આ ગાય કાનાજીવાળું toran. આ એક toran, આ બીજું toran અને એના આ ચાર ટોડલિયા. હવે જોઈએ આપણે આ કુદરતી દ્રશ્યવાળા તોરણની ડિઝાઇન. આ એના બે ટોડલિયા. આ ટોડલિયાની સાઇઝ અને આ તોરણની સાઇઝ કસ્ટમાઇઝ કરીને બનાવેલી છે. આ તોરણની સાઇઝ 72 ઇંચ છે અને આમાં વચ્ચેના ભાગમાં ગણેશજી, મોર અને ગાય કાનાજીની ડિઝાઇન બનાવેલી છે.
આ ટોડલિયાની સાઇઝ પણ 72 ઇંચ બનાવેલી છે. toran અને ટોડલિયાની સાઇઝ તમે જેવી કહો એવી અમે ઓર્ડરથી બનાવી આપીએ. હવે આપણે જોઈએ આ મોતીવર્કથી મઢેલા થેલા. આમાં વચ્ચે ગણેશજી, ફરતે મોતીવર્કની બોર્ડર અને પાછળના ભાગમાં પણ સેમ મોતીવર્ક કરેલું છે. આ એક, આ બીજો મોતીવર્કનો થેલો, આ ત્રીજો મોતીવર્કનો થેલો અને આ ચોથો મોતીવર્કનો થેલો. આ થેલાની ઊભી સાઇઝ 20 ઇંચ છે અને આડી સાઇઝ 16 બાય 5 ઇંચ છે. અને આ લાલ કલરના થેલા છે, એવા સેમ વર્કમાં લીલા કલરના થેલા આપણે મોતીવર્કથી મઢેલા છે. હવે આપણે જોઈએ મોતીવર્કથી મઢેલી matki. આ matki માં હાથીગોટીની ડિઝાઇન બનાવેલી છે અને નીચેના ભાગમાં આપણને જે ડિઝાઇન દેખાય એ કંઈક આ રીતની હોય છે. આવી મોતીવર્કની વસ્તુઓ ખરીદવા માટે મારો મોબાઈલ નંબર 8460403851 છે, જેના પર વોટ્સઅપ કરીને અથવા કોલ કરીને સંપર્ક કરી શકો છો. Thank you for watching the video.